એક મારી ખાસ વિનંતી કે કોમેન્ટ કરવા પહેલાં વિડીયો પૂરેપૂરો જોઈને પછી કોમેન્ટ કરવી. ચૈતર વસાવાને લઈને સૌથી મોટો ખુલાસો આ વિડીયોની અંદર જાણવા મળશે અને શું ખુલાસો કરવાનો છે તે તમે થંબનેલની અંદર જોયું હશે. આ વિડીયો અને થંબનેલ કંઈ વ્યૂ લેવા માટે નથી બનાવ્યો, પરંતુ એન્ડ સુધી જોજો એટલે તમને મારી વાતથી એંગ્રી થવા મજબૂર થઈ જશો. તો મિત્રો, ચૈતર વસાવા એક ધારાસભ્ય છે વિસાવદરના, એટલે કે ડેડીયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજનું ગૌરવ છે. પરંતુ મિત્રો, હવે ઘણા દિવસો ચૈતર વસાવા ધારાસભ્ય નહીં રહે અને ચૈતર વસાવાને આ ધારાસભ્યના પદ પરથી નીકાળવામાં આવશે. આ વાત એકદમ સાચી છે અને આનું કારણ પણ ચલો હું તમને આપી દઉં. આમને આમ આપણે કોઈ વાત નથી કરતા. તો ચૈતર વસાવાને ધારાસભ્ય ઉતારવામાં આવશે ભાજપ સરકાર દ્વારા. જી હા મિત્રો, હવે આ ભાજપ સરકાર ચૈતર વસાવા સાથે ખોટું કરી રહી છે કે પછી ચૈતર વસાવાને કોઈ જાળમાં ફસાવી રહી છે, ચલો વિગતવાર જાણી લઈએ. તો વાત કંઈક એમ છે કે ચૈતર વસાવા છેલ્લા બે મહિનાથી જેલની અંદર છે, એટલે કે ધારાસભ્ય ખુદ તેમની જનતા સાથે નથી, જનતા સાથે તો છે પરંતુ જેલની અંદર. જી હા મિત્રો, હવે મિત્રો ચૈતર વસાવાને શા માટે લોકોએ વોટ આપીને જીતાડ્યા હશે? કારણ કે તેમની જનતાનો વિકાસ થાય, તેમની જનતાના વિસ્તારનો વિકાસ થાય અને ચૈતર વસાવા કંઈક નવા કાર્યો કરે અને તેની જનતાને કોઈ પણ જરૂરિયાતો મદદ કરે. હવે મિત્રો, એવામાં ચૈતર વસાવા જે જનતાની સાથે રહીને કોઈ એનો વિસ્તારનો વિકાસ કરવા માટે તૈયાર છે, પરંતુ ચૈતર વસાવાને જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, કાયદાની અંદર કે જો નેતાઓ એટલે કે ધારાસભ્ય ચૈતર વસાવા તેમની જનતા પાસે નથી, તેમની ફેમિલી પાસે નથી, તો મિત્રો હવે તેમના વિસ્તારનો વિકાસ કોણ કરશે? એટલે કે ચૈતર વસાવાને આટલા બધા વોટ આપીને જીતાડ્યો છે તો ચૈતર વસાવાને તેમના વિસ્તાર અને તેમની જનતાનો વિકાસ કરવો એક ફરજ બને છે. પરંતુ મિત્રો, ભાજપ સરકારે કંઈ કારણોસર ચૈતર વસાવાને એક જેલની અંદર પૂર્યા છે. અને મિત્રો, એવું હું પાકે પાકો દાવો નથી કરતો કે ચૈતર વસાવાને ગઈકાલે જ નીકાળવામાં આવશે, પરંતુ ચૈતર વસાવા જો હજુ પણ ઘણા દિવસો જેલની અંદર રહ્યા તો ચૈતર વસાવાને નીકાળવામાં આવશે. બાકી હજુ સુધી એવું કન્ફર્મ નથી થયું કે ચૈતર વસાવા પાક્કું જ નીકળી જશે. તો મિત્રો, તમારે વિડીયો પૂરેપૂરો જુઓ, કંઈ ડાઉટ હોય તો કોમેન્ટની અંદર જણાવજો અને વિડીયો કેવો લાગ્યો તે પણ મને જણાવવાનું ભૂલતા નહીં. મળીશું ચૈતર વસાવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને નીચે લાઇક કરીને હાઇપનું બટન હશે તો હાઇપ જરૂરથી આપી દેજો.